હેલો, હા ભાઈ, એટલે કોઈ ટેન્શન લેવા જેવું નહીં. ના ના ના, એટલે કશું ટેન્શન ના લેવાય, એમાં શું ટેન્શન લેવાની, એ ચો મોટી વાત યાર. તમે જાણો હું જાણું યાર. હા, વ્યવહારની વાત છે. એ કાકા કાકા, એ કાકા, કેમ હિસકો હો પણ? હા, આ રાતના ભાળતા નહીં શું ધોળા દાડે હો?
એટલે પણ મને પકડ્યો તેમ તીએ યાર.
કેમ પણ તમે હિસકો થોડુંક ચાલો આમ
યાર ડાયરેક્ટ પકડ્યો તેમ મને તીએ.
કેમ પકડે એટલે તે કાકા તે થોડુંક રિસ્પેક્ટમાં બોલો યાર.
આ જોયું
કાકા પણ
જોયું લે,
કાકા પણ ધાર્યું પણ મને કરવા બતાવો, મેં તમારો
એટલે આ ગોમનો દાદા છું,
પણ દાદા તો હો કે પપ્પુ દાદા હોય કે જાણે ગમે તે ટપ્પુ દાદા હોય, મારો શું પણ તમે ડરાવો છો એમને
પપ્પુ દાદા. મારે ગામમાં હાથ જોઈએ, હાથ જોઈએ. ગામમાં પૂછ્યા છે લે, કૂતરું એ બીવાય મારથી.
કાકા એવું હોય?
અલ્યા તારે બીવાવું પડશે.
એ કાકા મારા ઘેર બધા વાટ જોઈ રહે, તઈ મને જવા દેજો, મારે મોડું થાય, મારા ફોન ઉપર ફોન.
અલ્યા નહીં, આ પિક્ચર ચાલે તે વાત કરે છે, પેલા કરણ અર્જુન આવી જાય તને ઘોડો બનવું પડશે કાયદેસર.
એ કાકા પણ
હવે હવે નહીં ચાલે, જો કહી દીધું હું.
એ કાકા તમારે બે હાથ જોડું, મને જવા દો કે મારે યાર તાન મોડું થાય
પણ મેં તને જા જેવું ચોખ્ખી વાત, પણ તારે ખાલી ઘોડો બનવું પડશે.
કાકા. પણ ગાડી ગાડી વાર ઘોડો બળે પણ મારે ગાડી તઈ પાછી નાખો કાકા. તય હે
ના ભાગું યાર, તું તાર ખાલી ઘોડો બન.
ઘોડો બળું
ચાલ બસંતી ઘોડા બન.
આમ કાકા ચાલશે?
એમ ના ન્યાતો થોડો ઘોડો ચીજ બને લ્યા.
આમ કાકા
ન્યા તો લ્યા દાંતું ના તૂટી જાય. ફોન લે તું, ફોન લે.
એ કાકા ફોન પકડો લ્યો હવે કાકા.
ચાલ એલા ડોવટીને સાસરીએ હેડ્યા.
આ રે મારો ઓળખ્યો. એ કાકા મારી બોડીઓ તૂટી જાય.
હા અલ્યા તો અહીં પહાડે તૂટી હેડ ભાઈ, ગોડા આવી ગયો.
એ કાકા તમારો તો વજન કેટલો હોય?
હે અલ્યા પાંચ કિલો નહીં મારે વાત કરી તું
હા એ કાકા મારા પેઢીઓ તૂટી ગઈ હતી,
લે. પણ કાંઈ પેલા લે પેલા સુધી તો દાદાને હેડારા પડી વાત કરી હતી.
પણ દાદા મારા નીકળી ગયા છે હવે કાકા.
હવે બોડી રાખવું પડશે આમ. હવે હેડશે જ ત્યાં પેલી ગોડીને મોય ના મારી ને તાર સુધી ના હેડા જો હેડી કે જજિંગ જજિંગ. કેમ ભાઈ ઊભી રહી? આમ આય
ખબર આવી
એ મારે છે મારે છે મારા જેવો થઈ જાય. ચલ ચલ ગોડી ટીક ટીક ગો.
કાકા એક આઈડિયા એક આઈડિયા કાકા હવે તમે બળો મો બે હવે.
હે એ સાચી વાત હો, સાચી વાત.
હા હા
લે ધર્યું પકડતું. એટલે હું એવો નહીં મોન એટલે.
હા હેડજો તારી બની જાજો.
હા હું બની ગયો લે. પણ વજન ઓછો આવજો ભાઈ.
હે હાલો પર લ્યો હેડો.
હા ઓ તાઈ
ચલ મેરી ટીગડી ચલ મેરી ઘોડી ચલ. અરે એ કાકા તમે તો હાથની ઘોડી બની ગયો.
એટલે ગોડી તો બનવું પડે, તને શીખડાવું યાર એક્ટિંગ.
હવે કાકા હું જાઉં?
ના યાર, પણ મને બીક લાગે કે પેલા સુધી ખાલી છોડી જા મને તું.
હા લ્યો
પણ ઈ કર નહીં જાવ, મારે તો આમ જાવું.
તાણ તો તમે જો ને તો હું આમ ધુમાડ.
ના યાર, મને પેલા પછી મેલો આવવું પડે.
એ કાકા મારો છોકરો વાઈટ જોઈ ગયો તું હવે.
પણ ત્યાં છોકરો એકલો મારી નહીં બોલે વાત કરી ડોબા વધી કે પણ થોડો બીક લાગે એટલે યાર.
હે કાકા કૂતરો પકડવો છે.
હવે અહીંયા મારે મગજ જતું રે ફેર પાવ નેટ ઠકોણ આવી નકર હમણાં મગજ જતું રે પાવ ફેર.
પેલો પેલા કૂતરું પાડેલો ને જબરદસ્ત વળગાય એટલે મારે જવું પડશે યાર.
અલ્યા અલ્યા કૂતરો તો બીવાય કહું તો હું લ્યા આને કેટલી વાત કેવું
હેડજો તાણે.
ઈ નહીં જાવ પણ ઓય હેડું
એટલે આ કાકા તમે રગઝટ શું કરવા મોડી છે?
લેવાની. हमने एक बार बोल दिया सो बोल दिया, इधर से चलने का तो चलने का.
લે હેડો તાણ.
क्या यार આગળ જા. मेरी देश की धरती ओ मेरी देश की धरती उगले उगले हीरा मोती, मेरी देश की धरती मेरी देश.
એ રમતું કાકા, ચા પીવા નહીં આબુ?
હા
આ ક્યું આયા એ ઓમાલ્યા
આ વળી ચો આઈને ફસાણું?
આ કોણ મહેમાન શીખજો તાર?
હા
લ્યા ઓય લાઈન મોલાત કે લે ને કમા ભર્યા કા થાય ભર બજારે.
ડરાવો કોને કાકા તમે?
એટલે આ મારી લે સમજતું નહીં લે અને કા ધાર્યું પાડ્યું પોચ મર્ડર કરી ના જાય ગામમાં કોઈ નામ નહીં લેતું.
કાકા કોણ થઈ?
વાત કરી પપ્પુ દાદા નામ મારું ગામમાં પૂછ્યા છે પેલા.
પપ્પુ દાદા.
હા હા ઓળખ્યા હા
એ હો પપ્પુ દાદા, મારી ભૂલ થઈ ગઈ.
ત્યાંની યાર. એટલે આખા ગામમાં આગતે જો પણ
એ કાકા મને જવા દો કે મારે મોડું થાય.
તું સાઈડમાં હટી જા. એ બસંતી ખડી હો જા.
એ પપ્પુ દાદા
चल गब्बर के एक गाना सुना दे.
હોભળે તો પપ્પુ દાદા, પણ મને જવા દો ને.
जा तो जियो पण एक गाना सुना दे. जो पप्पू दादा को पसंद आ गया सो आ गया. चल गा.
એ આવડો મોટો વેલ મનાડો જીન ગોતર ખાતો ગોલ, હાલ હાલ મારી કેડ્યો રળિયો મણી, હાલ હાલ મારી કેડ્યો રળિયો મણી, આવડો મોટો વેલ મનાડો જીન ગોતર ખાતો ગોલો, હાલ હાલ મારી કેડ્યો રળિયો મણી. બસ પપ્પુ દાદા.
है એ હવે તું સાઈડમાં આવજે તું. હવે તું ગબ્બર પિક્ચર જોઈ લે.
જોયું પણ આવું તો નહીં આવતું.
નહીં આવતું. લાઈટ બોલ્યો, લાઈટ બોલ્યો, ઘણા વર્ષો બોલ્યો પણ લાઈટ બોલ્યો એ એવું નહીં આવતું યાર.
પણ હું નહીં જોયેલું કોઈ દાડો.
તું લગ્નના ગીતા તો આપણે આ વેલ મળાના શેલ મળાના તે જોયું લે, ગદ્દર પિક્ચર જ નહીં જોઈ હતી.
ના
તે ગાવ પરું કાકા તા.
કાકા કોને કીધું? પપ્પુ દાદા બોલ, પપ્પુ દાદા.
પપ્પુ દાદા.
પપ્પુ દાદા.
હા લે પકડ. चुनरी के पीछे क्या है, चुनरी के नीचे क्या है, चुनरी में दिल है मेरा,
હાય
હાય હાય
चुनरी में दिल है मेरा, ए सारे हम क्या करूं। चुनरी के पीछे क्या है, चुनरी के नीचे क्या है, चुनरी के पीछे क्या है, चुनरी के नीचे क्या है. આરી ગવારી.
હાય હાય.
એટલે તું પેલા લગન નો ગોય તા પપ્પુ દાદા જોડું ગમે યાર.
ના ગાવ.
તાણી પપ્પુ દાદા તો મુઝા આલી હતી ગમે લે.
હે
તાની યાર આ તો નેટ પોકરી હવાટી તાની.
એવું એમ?
કેમ ભાઈ રોવી?
મારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો પપ્પુ દાદા.
હે તે રોવી ચમ લે ડોબા? પપ્પુ દાદા અંગાત હશે ને તો કૂતરું તો નીકળી દે લે. એટલો તો હાક છે મારો, ખબર
વસી લઈને રખડો તમે હંગાત.
તાની.
હા તો હવે શું કરું?
તો હું કહું તે બે જણા થઈને મને છે ખાલી પેલા ગામમાંથી જેઠા મિલતા ખાલી મને.
એટલે તમે તો યાર મને હેડાડી હેડાડી મારી નાખ્યો. હવે અડધી રાત થઈ.
પણ તું અલ્યા થોડોક જ બાકી શકે યાર, તને ખબર હે? પેલા હોમાં કૂતરું મને કહી દે એવું એટલે યાર.
એટલે તમે હાલ કહેતા કૂતરાથી મારે ડરી
હા એટલે પણ ગામનો બી હોય લે, એનું નહીં બીવાતું.
ધાર્યું લઈને ભરો નાખું.
આ તો ખાલી કહેવાનું જ છે, ખાલી પપ્પુ દાદાજી.
પપ્પુ દાદા એનો ગરીબમાં કા મારું સીતારામમાં કા એટલે મને જવા દો.
હા
એટલે હીરા હંગાત આવી તારે.
હેડજો જવા જેવી છે. હેડ
ભાઈ નેકર જેવા માય કાકલીનો કોમ નહીં. આ તો વાઘ વાઘ ભેળા છે યાર. તો શું કેવું લે?
બનાસકાંઠા બનાસકાંઠા સુધારી નાખ.
એ બનાસકાંઠો હીરો દેખાય.
દુનિયા પાગલ બની છે.
એ હે મારે હજુ કાકો મળ્યો મને તો.
એ મારા ક્યાં ચક્કુ દાદા હીરો કેવાય, આ દુનિયા ગોડી બની છે.
આ ભાઈ મારે પગ પકડવા પડી એવું લાગે છે.
ના પછી ના લાગ.
પપ્પુ દાદા નામ લીધું ને એટલે અહીંયા ગામનું નામ આવી ગયું આખું.
ના ના.
આ મારો બનાસકોઠો આ.